હા શેઠ, બસ સીતાફળ ઉતારવાનું ચાલુ જ છે. અરે ભગવાન, ઓણ કઈ વધે એમ નથી સીતાફળીમાં. લાખ રૂપિયાની રાખીને એમાં 70,000ના સીતાફળ હજી મેં વેચ્યા નથી, 30,000ની હમી નુકસાની જાય એમ છે. એ તમને એમ લાગે કે ફાલ આવ્યો તો વરસાદમાં બધો ફાલ બગડી ગયો, એમાં કઈ સીતાફળ જ ઓણ નથી. આ બધે આમ તમે જોવો તો ખરા હળી ગયા. ઉતારવા મને ગયા કા સીતાફળ. એ તું ન્યા હું ચડીને બેઠો? ઉતાર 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 ઉતાર. રિક્ષા લઈને ગયા ગા આવી જઈજો. અરે અહીંયા ઉતરી ગયા સીતાફળ, અત્યારે કમ્પ્લીટ થઈ ગયા, ખાલી યાર્ડમાં નાખવા જવાના છે. અરે મારે યાર શેઠનો ફોન આવ્યો છે, શેઠને પૈસા દેવા પડે એમ છે. અરે ભગવાન, તમ તું ગયા ગા. હલો ગયા ગા, બોક્સ લઈ લો બધા. હાલો સીતાફળ ના. હાલો હાલો બધા ગયા ગા, જો બોક્સમાં હેઠે થપ્પો મારો. હાલો. ઓહો, હું મરાઈ ગયો, સીતાફળીમાં કઈ વધ્યું નહીં અને દેવાઈ ગઈ. શું કરું? એ છોકરા, તમે સીતાફળ ન ખાતા હોય કોઈ? હાલો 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 હાલો, સીતાફળ હાલો ભાઈ.